લોકશાહીનો ચોથો સ્તંભ એટલે મીડિયા પત્રકાર હતો જ્યારે ગુજરાત સમાચાર ગુજરાતની જનતાનો વર્ષોથી એક નિર્ભિક અને બેક ઓફ અવાજ બની રહ્યું હતું કોઈ પણ સરકાર હોય કે રાજ્ય સરકાર હોય કેન્દ્ર સરકાર ગુજરાત સમાચાર હંમેશા વિપક્ષની ભૂમિકામાં રહી અને જનતાના પ્રશ્નો મૂકતું રહ્યું છે ત્યારે જે રીતે સમાચાર મળ્યા છે ગુજરાત સમાચારના માલિકો પૈકી એક બાહુબલીભાઈની ઈડીએ ધરપકડ કરી છે આ પણ એક નાટક સમજવા જેવું છે કે તમે વિચાર કરો કે છત્રીસ કલાક ઇન્કમ ટેક્સની ટીમ બધું સર્ચ કરે છે અને ઇન્કમટેક્સની ટીમ નીકળે છે અને ગેટમાંથી સીધી ઈડીની ટીમ એન્ટર થાય છે અને તરત જ જૂના કેસ કોઈ ઉખેરીને બાહુબલીભાઈની તરફ ધરપકડ કરવામાં આવે છે એ લોકતંત્ર પર હુમલો છે સ્વતંત્રતાનો અધિકાર છે બોલવાનો અને પત્રકારોનો જે એક ચોથું સ્તંભ બનીને ઊભું છે એનો એના ઉપર હુમલો છે આ લોકશાહીમાં ઈડી અને સીબીઆઈની કઈ રીતે દુરુપયોગ કરીને એજન્સીઓનો એની પહેલાં પણ ઘણી એજન્સીઓ ઘણી એવી મીડિયા સંસ્થાનો છે એજન્સીઓ દ્વારા એની ઉપર રેડો પાડવામાં આવી છે અને પછી કઈ રીતે એને વહેંચી દેવામાં આવ્યું છે આખું ગુજરાત અને ભારત જાણે છે ત્યારે ઇમરજન્સી સમયે પણ ગુજરાત સમાચારના કાર્યાલયોને સળગાવી દેવામાં આવ્યું હતું ત્યારે પણ આ છાપું જનતાનો અવાજ બનતા સત્ય કોઈ રોકી નથી શક્યું અને વર્ષોથી આ ચાલી આવી રહ્યું છે એમનું જીએસટીવી અને ગુજરાત સમાચાર બંને નિર્ભીક રીતે આજે પણ સરકારની ટીકા ટિપ્પણી હોય કે સરકારની ફેવરવાળી વાત હોય એ નિર્ભીક રીતે સત્ય સાથે મૂકે છે ત્યારે ઈડી અને સીબીઆઈ નો દુરુપયોગ પર હુમલો છે વખોડી કાઢીએ છીએ હું એક ગુજરાત સમાચારના વાચક તરીકે આમ નાગરિક તરીકે પણ આવા સાચા પત્રકાર તો નું ગળું ગોટવાનું જે કામ રાજ્ય કેન્દ્ર સરકાર કરી રહી છે એ ખરેખર નાગરિકોના હિતમાં નથી ને સરકારોના હિતમાં નથી સરકારનું કામ એ છે કે એમની ક્યાંય ભૂલ હોય તો કાં તો વિપક્ષ કે અથવા તો કોઈ સાચું પત્રકાર તો કહે તો એને ભૂલ સુધારવાનો હોય એને દબોચી લેવાનો ન હોય એટલે આ સખત શબ્દમાં વખોડીએ છીએ આ હુમલા ને લઈને હું વિનંતી કરું છું તમામ ભારતના પત્રકારત્વ એડિટર એન્ડ ગિલ્ડ અને તમામ જે એક્ટિવિસ્ટો છે તમામ સત્યની અવાજ સાથે લડે છે સત્ય ઉજાગર કરે છે એ સૌને મારી વિનંતી છે કે આ ચોથા સ્તંભને લઈને સૌ અવાજ ઉઠાવે અને સરકારની આ કાયરતાપૂર્ણ જે કૃત્ય છે એને વખોડીએ જય હિન્દ જય જય ગરબી ગુજરાત